જામનગરના કાલાવડ શહેરમાં પીજીવીસીએલ દ્વારા વર્ષો જૂના વૃક્ષો કોઈપણ જાતની મંજૂરી વગર કાપી નાખ્યા છે. પર્યાવરણ પ્રેમીઓમાં રોષ. કાલાવડ શહેરમાં રણુજા રોડ ઉપર આવેલ જેપીએસ સ્કૂલ પાસે પીજીવીસીએલ વર્ષો જૂના વૃક્ષો કાપી નાખવામાં આવ્યા. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં પીજીવીસીએલ દ્વારા વર્ષો જૂના વૃક્ષો કોઈપણ જાતની મંજૂરી વગર કાપી નાખ્યા, જેના કારણે પર્યાવરણ પ્રેમીઓમાં રોષની લાગણી છવાઈ. કાલાવડ શહેરમાં રણુજા રોડ ઉપર આવેલ જેપીએસ સ્કૂલ પાસે પીજીવીસીએલ વર્ષો જૂના વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે અને એક બાજુ સરકાર વધુ વૃક્ષો વાવો કહે છે ત્યારે પીજીવીસીએલના અધિકારીઓ વર્ષો જૂના વૃક્ષો કાપી રહ્યા છે. પીજીવીસીએલ દ્વારા કાપવામાં આવેલ વર્ષો જૂના વૃક્ષો કાપવાની કોઈપણ જાતની મંજૂરી આપવામાં નથી આવી. પીજીવીસીએલ દ્વારા વર્ષો જૂના વૃક્ષો કાપવાની મંજૂરી કોને આપી અને કોના કહેવાથી વૃક્ષો કાપ્યા એ પણ એક સવાલ છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા પીજીવીસીએલ પર પગલાં લેવામાં આવે તેવી પર્યાવરણ પ્રેમીઓની માંગ છે. અહેવાલ હર્ષલ ખંદેડિયા, તન્ના ન્યૂઝ, જામનગર.